આગામી લોકસભાની ચૂંટણીને લઈને મહીસાગર જિલ્લામાં તંત્ર દ્વારા તૈયારીઓ હાથ ધરવામાં આવી હતી, જેમાં જિલ્લા સેવા સદન ખાતેથી મતદાન જાગૃતિ રથનું જિલ્લા કલેક્ટર સહિત અધિકારીઓ દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. જેને લઈને જિલ્લાના લુણાવાડા તાલુકાના એસટી સ્ટેન્ડ તેમજ જિલ્લાના અન્ય જાહેર સ્થળો પર મતદાન જાગૃતિ અંગે કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા, જેમાં ઈવીએમ અને વીવીપેટ વિશે લોકોને માહિતી આપવામાં આવી હતી. તો સાથે સાથે લોકોમાં મતદાનને લઈ જાગૃતતા આવે અને મતદાનમાં વૃદ્ધિ થાય તેને લઈ તાલુકા ખાતે રેલી પણ યોજવામાં આવી હતી. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.